નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત, રાજસ્થાન, પાકિસ્તાન અને જમ્મુ કાશ્મીરમાં વરસાદની આગાહી. અત્યારે જ્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ધીમે ધીમે વાતાવરણમાં પલટો આવવાનું શરૂ થઈ ગયું છે. આગામી 24 જ કલાકમાં ઉત્તર ગુજરાત, કચ્છ ઉપરાંત મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. રાજસ્થાનના અનેક ભાગોમાં આગામી 48 કલાકમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે, તો બીજી તરફ ઉત્તર ભારતમાં પણ જોરદાર વરસાદની શક્યતા છે. ઉપરાંત પાકિસ્તાનના પણ કોઈ કોઈ વિસ્તારમાં તો 1થી લઈને 2 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું ગૌરવ, સુરતની મહિલાએ બનાવ્યો છે રેકોર્ડ. સુરતની મહિલાએ 300 કિલોમીટરની દોડ પૂર્ણ કરીને દુર્લભ સિદ્ધિ મેળવી છે. મળતી માહિતી મુજબ સુરતની 48 વર્ષીય ખ્યાતિ પટેલ નામની મહિલાએ મહારાષ્ટ્રના નાસિકમાં 300 કિલોમીટરની લાંબી દોડ 76 કલાકમાં પૂરી કરીને દુર્લભ રેકોર્ડ બનાવ્યો છે. 76 કલાકમાં દોડ પૂરા કરવાના આ રેકોર્ડ સાથે ખ્યાતિ પટેલ ગુજરાતની પ્રથમ મહિલા બની છે. અલ્ટ્રા મેરેથોનમાં ભારત સહિત 10 દેશના દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં દેશ વિદેશના અનેક દોડવીરોએ પણ ભાગ લીધો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હોવાના સમાચાર વહેતા થયા છે. આણંદ જિલ્લાના આંકલાવમાં આવેલી સરકારી સ્કૂલમાં કિરણ વાળંદ નામના શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હોવાનો આરોપ વિદ્યાર્થીનીના વાલીઓએ કર્યો છે. શાળાની બે વિદ્યાર્થીનીઓએ તેમના વાલીઓને આ બાબતની જાણ કરી હતી, જે બાદ વાલીઓ અને ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. આરોપી શિક્ષક વિરુદ્ધ પોલીસ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલ ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, ત્યારે ઉત્તરાખંડના ચમોલીમાં ઓલી વિસ્તારનું ભારે હિમવર્ષાનો વિડીયો વાયરલ થયો છે. આ સિવાય જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં હિમવર્ષાએ ભારે તબાહી મચાવી દીધી છે. ગુલમર્ગમાં હિમસ્ખલનના કારણે અનેક પ્રવાસીઓ પણ ફસાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના હેકર્સે ભારતના ડેટા ચોરી કર્યા છે. ચીનના હેકર્સે ભારતને નિશાન બનાવ્યું છે. સાયબર હુમલામાં લગભગ 100 જીબી ઇમિગ્રેશન ડેટા ચોરાઈ ગયો છે. આ હુમલો શાંઘાઈ સ્થિત કંપની ઇસુન દ્વારા કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ આ હેકિંગ ગ્રુપ ચીનની સરકાર સાથે સંકળાયેલું છે. આનાથી સાયબર સુરક્ષાને લઈને નવી ચિંતાઓ પણ વધી છે. દાવો કરાયો છે કે હેકર્સે લગભગ 570 ફાઇલો, ફોટા અને ચેટ લોગની ચોરી કરી છે. આ ડેટાથી અનેક પ્રકારની મહત્વપૂર્ણ માહિતી ચીન સુધી પહોંચી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.